આજે એક દોહો સાંભળો કે નાયર જંજાળ બંદૂકની અને એને નળીએ ગાય, માયર ફૂક મોઢા થકી અને ઢૂંઢ ગઢને ટાય. વાત એવી છે કે એક વખત જળુ શાખાના કાઠી અને એવા આપા ગોરખા એ થાનની જગ્યામાં ઠાકરના નામનો બેરખો ફેરવે, તુહી ઠાકર તુહી ઠાકર. અને બને છે એવું કે મોરબીના માણસો આવી અને જગ્યાનું ગાયુંનું ધણ વાળી જાય છે. એવામાં ભીમડા નામનો રબારી અને એમ કહેતો આવે છે કે બાપુ ગાયું વાળી ગયા, આપણી ગાયું વાળી ગયા. ત્યારે એ આપા ગોરખાએ એ ગાયું વાળી ગયા એ વાત સાંભળી અને એટલું કીધું કે એક કામ કરો, એ ગાયુંના જે વાછરડા છે એ એને પણ મોરબી મોકલાવી દ્યો. ગાયું વગરના વાછરડા રહેશે નહીં, એનું મન દુભાશે એ કે ગાયુંનું તો આપને હાયું લાગશે. એટલે એ વાછરડા મોકલાવી દીધા. તો બીજા દિવસે એ મોરબીના દરબારને એમ થયું કે સંતનો જીવ કોચવાશે તો આ સારું ન કહેવાય, એટલે એને ધણ આખું પાછું મોકલ મોકલાવી દીધું. એવામાં ભીમડા રામ નામનો રબારી એમ કહે છે કે બાપુ ધણ તો પાછું આવી ગયું, પણ મારી એક ગોરહર નામની મારી વાલી ગાય હતી એ નથી આવી. એટલે એ કે મોરબી દરબારને કેવરાવો કે એ ગોરહર નામની ગાય પાછી મોકલાવે. એ કહેવા માટે એને માણસો મોકલ્યા બાપુએ મોરબી દરબારને કે તમે ગોરહર નામની ગાય પાછી મોકલાવો, અમારે ભીમડા નામનો રબારી છે એ રોવે છે જેથી એની ગાય નથી આવી. ત્યારે એક વખત બે વખત કેવરાયું પણ દરબારી મોકલતા નથી. હવે એમાં ભીમડા નામનો રબારી બેઠો છે ને બાપુ એમ કહે કે આલે હવે એક કામ કર, આ હોકાની હટ લે. બાપુ મારે કે હોકાની હટ નથી લેવી, કે તમારે પ્રસાદી રૂપે બે વખત મેં તમારી સામે હટ લીધી, હવે ત્રીજી હટ લેવાથી શું થાય? તો કહે કે આ હોકો રહ્યો હોકો, આને શું કહેવાય? આને બીજાના અર્થમાં શું કહેવાય? કે આને નાયડ કહેવાય. એની કે નાયડ કેની હોય? તો કે બંદૂકની. તો કે આલે આ હોકો, એ કે આને એ કે નાયર જંજાળ બંદૂકની અને એને નળીએ ગાય, માર ફૂક મોઢા થકી એને ઢૂંઢ ગઢને ટાયર. આ હોકાની હટ લે અને મોરબીના ગઢની બાજુ મોઢું રાખીને ફૂંક મારે, કદાચ જો મોરબીના ગઢના કાંગરાનો હલાવતો તો હું ભગત ગોરખો નહીં. આવા સંતો મહાત્માઓ આપણી આ કચ્છ સૌરાષ્ટ્રની કાઠિયાવાડની ધરતી ઉપર સ્થાન લઈને બેઠા છે, એના થકી આપણે બધા ઉજળા છીએ. જય માતાજી.